જય માતાજી, જય શ્રી રામ. દરેકને જણાવું કે શહેરા તાલુકાની અંદર જે બી સોલંકી જેઠા ભરવાડની સામે લડે છે. જ્યાં સુધી જે બી સોલંકી જીવે છે ત્યાં સુધી જેઠા ભરવાડનો વિરોધ કરશે. બાકીના જે લોકો જે વિચારતા હોય એ, બાકી મેં નક્કી કર્યું છે કે હું ઓરિજિનલ ક્ષત્રિય છું, જેઠા ભરવાડની સામે લડું છું, લડતું રહેવાનું. જેઠા ભરવાડ મારું શું કરી નાખશે? છેલ્લામાં છેલ્લો મને જેલમાં પૂરી નાખશે. મારો એક પગનો હુમલો કરાયો, બીજો પગ હુમલો કરશે. અરે જેઠો ધારશે તો મને મારી નાખશે. શું ચિંતા છે? જેઠા ભરવાડની ઓકાત શું છે મને ખબર છે. આજે લેટેસ્ટ માહિતી મને મળી છે કે જે બી સોલંકી જોડે જે ફરે છે એ વ્યક્તિઓ ભાજપમાં જતા રહ્યા છે. એ વ્યક્તિઓ લોભ લાલચ રૂપિયા કમાવા માટે, મારો વિષય નથી, એ ભલે જ્યાં હોય વાંધો નથી. પરંતુ આજે મને એવી માહિતી મળી છે કે જે બી સોલંકી જે જોડે જે ફરે છે પપ્પુ ટી સોલંકી હોસાપુર, પપ્પુ મારો નાનો ભાઈ છે. જો પપ્પુ સોલંકીનો વાળ પણ વાંકો થયો ને તો પંચમહાલ જિલ્લાની પોલીસ પણ દોડતી થઈ જશે. જો પપ્પુ સોલંકીના સામે કોઈ હુમલો કર્યો, પપ્પુ સોલંકીનો વાળ પણ વાંકો થયો ને તો ચોદું મારું પચીસ જણનું જો ઉપર મોકલવાના થશે ને તો જેબી સોલંકી પચીસ જણનું ઉપર મોકલી દેશે. પરંતુ જેબી સોલંકી ડર્યો નથી, ડરવાનો નથી. લોકો કહેતા હશે જેબી પર હુમલો કર્યો, એ લોકો અત્યારે હસતા હશે કે જેબી પર અમને હુમલો કર્યો.